સમગ્ર ચૂંટણી બિનહરીફ યોજાય તે દિશામાં ચક્રો ગતિમાન. વડતાલ ટેમ્પલ મેનેજિંગ કમિટી ચૂંટણી જંગમાં પૂર્વ આચાર્ય જૂથ વિમુખ થયું. વડતાલ ટેમ્પલ મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ છે. એક તરફ ઉમેદવારીપત્રો ભરવાની પ્રક્રિયા શરૂ થઈ છે. છેલ્લા ઘણા વર્ષોથી વર્તમાન ટ્રસ્ટી બોર્ડ અને પૂર્વ આચાર્ય અજેન્દ્ર પ્રસાદ જૂથના સમર્થકો વચ્ચે મહામુકાબલો થતો આવ્યો છે. પરંતુ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પૂર્વ આચાર્ય અજેન્દ્ર પ્રસાદ જૂથ આ વખતે સમગ્ર ચૂંટણી પ્રક્રિયાથી દુર્વિમુખ રહેવાના હોવાનો નિર્ણય લેવાયો હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી વર્તમાન આચાર્ય રાકેશ પ્રસાદ મહારાજ અને પૂર્વ આચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજ જૂથ વચ્ચે ચૂંટણીનો ખેલ ખેલાય છે. બધી બેઠકો ઉપર સામસામે અત્યાર સુધી લડી આવતા બંને જૂથોએ ભગવાન સ્વામિનારાયણે આપેલા ઉપદેશોને અનુસરીને ધાર્મિક સંસ્થાનોની અંદર આંતરિક ગજગ્રાહને વિસરી ભગવાન સ્વામિનારાયણ જ સર્વોપરી છે તેમ માનીને પૂર્વ આચાર્ય અજેન્દ્ર પ્રસાદના સમર્થકોએ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાથી વિમુખ રહેવાનો નિર્ણય લીધો છે. જો કે સમગ્ર ચૂંટણી બિનહરીફ યોજાય તે દિશામાં ચક્રો ગતિમાન કરાયા છે. પાર્ષદ, સંત, બ્રહ્મચારી અને ગૃહસ્થ વિભાગની બેઠકો બિનહરીફ થવાની પ્રબળ શક્યતાઓ વર્તાઈ રહી છે. બાર એપ્રિલના રોજ વડતાલ, સુરત, મુંબઈ, રાજકોટ, મહારાષ્ટ્રના સાવદા અને મધ્યપ્રદેશના કુક્ષી ખાતે મતદાન યોજાશે. ચૂંટણી માટે ઉમેદવારીપત્ર ભરવાની પ્રક્રિયા શરૂ કરાઈ છે.